ગુજરાતવાસીઓ તૈયાર રહેજો, આગામી બાર કલાકમાં અણધાર્યા વરસાદની ડરામણી આગાહી સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં કરવામાં આવી છે. આગાહી ગુજરાત માટે વધુ ઘાતક અને ભયાનક સાબિત થશે, જેમાં આગામી તારીખ સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખે આખા ગુજરાતમાં ધોધમાર વરસાદ કહેર વરસાવશે. સૌ પ્રથમ જિલ્લાઓની વાત કરીએ ત્યારે સૌરાષ્ટ્રમાં અઠ્યાવીસ તારીખે અરવલ્લી, પોરબંદર, ગીર સોમનાથ, દ્વારકા અને જૂનાગઢ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતમાં ઓગણત્રીસ તારીખે આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત, વડોદરા, વલસાડ, નર્મદા, ડાંગ, તાપી અને વાપી ડરામણી આગાહી કરવામાં આવી છે. જેમાં હાલ અત્યારે કુદરતે સુરત ઉપર કહેર મચાવ્યો છે, જેમાં બે દિવસ પહેલાં જ સુરતને જળબંબાકાર બનાવી દીધું હતું, પરંતુ હાલમાં ફરીવાર ઓગણત્રીસ જૂન તારીખે હવામાને સુરત ઉપર કહેર વરસાવશે. ત્યાર પછી ભયંકર અને ભારે તબાહી આગાહી ત્રીસ જૂન તારીખે કરવામાં આવી છે, જેમાં કોઈ ગામ નથી, નહીં કોઈ તાલુકો કે પછી જિલ્લો, સીધો આખા રાજ્યમાં ગુજરાત ભારેથી અતિ ભારે ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. ત્રીસ જૂન આખા આપણા ગુજરાતને વરસાદ ગમરોળશે, જેથી કરીને હવામાન વિભાગે આગાહી અનુસાર સાવચેતી રાખવી. જોઈ લો, આજે ઉત્તર ગુજરાતમાં અણધાર્યો ભારે વરસાદ ખાબક્યો છે. તમે લાઈવ વરસાદ જોઈ લો.